દેવળા તેમજ નાગદરા ફીડરને અલગ કરતા ખેડૂતોનો વર્ષો જૂનો પ્રશ્ન હવે તો હલ કર્યો. Dhari PGVCL કચેરીના નાગદરા ફીડર તેમજ દેવળા ફીડરમાં સંયુક્ત કનેક્શન આવેલા હતા, જેના હિસાબે અવારનવાર ત્રણસો પચાસ કરતાં પણ વધારે ખેડૂતોને પાવર કાપ, ઓછો પાવર સહિતની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહેશે, જેથી ખેડૂતો પણ શિયાળો સહિતના પાકનું ઉત્પાદન કરી શકે અને આત્મનિર્ભર રહી શકે.
જે ફીડરમાં સાડી ત્રણસો કનેક્શન હતો, અમારે અત્યારમાં હેરાન માટે હેરાન થતા, બરોબર. તો આજે એમાં વિભાગ પડ્યો તો અટાણે અમારે એમાં બહુ લાભ મળ્યો છે અને આવતી સિઝનમાં હવે અમારે કોઈ પ્રોબ્લેમ નહીં રહે એવું અમારે સાહેબે સારા માટે કામ કરી દીધું.
પાવરની અમારા દેવળા ગામમાં ઘણા સમયથી રામપુર ફીડર પીજીવીસીએલમાં એક પ્રોબ્લેમ હતો કે કનેક્શનો ઝાઝા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા. આની રજૂઆતો અમે કરેલી. આ દસ પંદર વર્ષથી આ પ્રોબ્લેમ હતો. અમે રજૂઆત કરી. Dhari PGVCL સ્ટાફ એક નંબરની બારી અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી. સાંગાણી સાહેબે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે. એક ફીડર આપણે dhari દેવળા સબ સબસ્ટેશન સબસ્ટેશનમાં જોડેલો છે અને એક નાગદરા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે. જે ત્રણસો સાડી ત્રણસો કનેક્શન હતા એના બે ભાગ પાડી અને દોઢસો દોઢસો કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને પીજીવીસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે.
અત્યારે પાવર પૂરો મળે છે?
હા, અત્યારે પાવર પૂરો મળે છે.
પેટાજી કચેરીની અંદર આવતા રામપુર ગામ તેમજ દેવળા ગામમાં ઘણા વર્ષોથી આ વીજ ખેતીવાડી ફીડરમાં પાવરનો પ્રશ્ન રહેતો, એના નિરાકરણ માટે આપણે dhari કચેરી દ્વારા રામપુર ફીડરનું બાયફર્કેશન કરીને નવું ફીડર વિભાજન કરી અને ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવ્યો છે. જે સદર ફીડર આશરે ચોપન કિલોમીટર લાંબુ તેમજ સાડા ત્રણસો ઉપરના ગ્રાહકો હતા, જે સિઝનમાં ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી પિયત કરવા માટે. જે આ ચોમાસું ઋતુ દરમિયાન એનું કામગીરી પૂર્ણ કરી હવે પછીના શિયાળુ પાક ખેડૂતો નિરાંતે લઈ શકે તે માટેની કામગીરી પૂર્ણ કરી આપવામાં આવેલ છે.